ડીસા માર્કેટ યાર્ડમાં સીઝનમાં પ્રથમ વખત તમાકુની હરાજી માત્ર રૂપિયા સાતસોથી શરૂ થતા અને પોષણક્ષમ ભાવ ન મળવાના કારણે ખેડૂતોએ હલ્લાબોલ કરી માર્કેટ યાર્ડ ઓફિસનો ઘેરાવો કર્યો હતો. સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કર્યા હતા. જો કે સેક્રેટરીએ રૂપિયા હજાર પ્રતિ મણના ભાવથી હરાજી શરૂ કરવાની ખાતરી આપતા હરાજીનું કામ પુનઃ શરૂ થયું હતું. માર્ચ એન્ડિંગના વેકેશન બાદ ડીસા માર્કેટ યાર્ડ ફરી રાબેતા મુજબ ધમધમતું થયું છે, ત્યારે માર્કેટ યાર્ડમાં આવેલા તમાકુ શેડમાં આ સિઝનની તમાકુની પ્રથમ હરાજી શરૂ થઈ હતી. જો કે ગત વર્ષે ખેડૂતોને પ્રતિમણ તમાકુના ચૌદસોથી પંદરસો રૂપિયાનો સરેરાશ ભાવ મળ્યો હતો, ત્યારે આ વખતે હરાજીની શરૂઆતના પ્રથમ દિવસે માત્ર રૂપિયા સાતસો પ્રતિમણના ભાવથી શરૂ થતાં ખેડૂતોએ હલ્લાબોલ કર્યો હતો અને હરાજી અટકાવી દીધી હતી. ત્યારબાદ ખેડૂતોનું મોટું ટોળું ડીસા માર્કેટ યાર્ડ કચેરીનો ઘેરાવ કરી સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કર્યા હતા. ખેડૂત આગેવાનોએ જણાવ્યું હતું કે આ વર્ષે વારંવાર માવઠા અને કમોસમી વરસાદને કારણે તમાકુનો પાક મોટા ભાગે નષ્ટ થયો છે. અમુક ખેડૂતોએ માંડ માંડ બચાવીને તમાકુ માર્કેટ યાર્ડ ભેગી કરી છે, ત્યારે વેપારીઓએ ખેડૂતોનું શોષણ કરવાનું મન બનાવી લીધું હોય તેમ માત્ર રૂપિયા સાતસોથી હરાજી શરૂ કરી છે. રૂપિયા સાતસોમાં અત્યારે એક જોડી કપડાં પણ આવતા નથી. આ વર્ષે વારંવાર હવામાન પલટાતા તમાકુનો પાક ઉછેરતા ઉછેરતા ખેડૂતોને આંખે અંધારા આવી ગયા હતા, તેમજ ખૂબ જ મોટો ખર્ચ થયો છે. ત્યારે ખેડૂતોને પોષણક્ષમ ભાવ સરકારે આપવા જોઈએ તેવી માંગ કરી ખેડૂતોએ સરકાર વિરોધી પણ સૂત્રોચ્ચાર કર્યા હતા.
સાહેબ, અમારે તેરસો રૂપિયા તો ખાતરના ડીએપીના થાય છે, બસ ત્રણસો રૂપિયા એરિયાના થાય છે, હુમિક લેવા તો હજાર રૂપિયા થાય છે અને સાતસોથી આઠસો રૂપિયા તમાકુ ખરીદે એમાંય કે ચાયણો કરો. પોરા બારસોથી અગિયારસો રૂપિયા તો ગાળિયું થતું હતું, અત્યારે અમે સત્તરસોથી કરીને બે હજાર રૂપિયા વગેરે અમને ભાવ પોસાતો નથી. સરકાર આની નોંધ લે અને સારા યોગ્ય અમને ખેડૂતોને ભાવ આલે. આજે હરાજી ચાલુ છે સાહેબ, પણ ભાવ ઓછા મળવાને કારણે હાલ હરાજી બંધ છે.
આ દરમિયાન ડીસા માર્કેટ યાર્ડના સેક્રેટરી એન જોશીએ ખેડૂતોને રૂપિયા હજારના ભાવથી હરાજીની શરૂઆત કરવાની ખાતરી આપી હતી. ત્યારબાદ હરાજીનું કામ પુનઃ શરૂ થયું હતું.
બજાર સમિતિ ડીસાના મુખ્ય માર્કેટ યાર્ડમાં આજથી તમાકુ બજારનો શુભારંભ કરવામાં આવ્યો છે. આજે ખેડૂતોએ માલની આવક વધુ હોવાને કારણે તેઓને પોષણક્ષમ ભાવ ન મળતા હોવાની અત્રે રજૂઆત કરતા લગભગ આઠસો રૂપિયાથી ચૌદસો રૂપિયા સુધીના ભાવ પ્રતિ વીસ કિલોના નોંધાયેલા હતા, પરંતુ ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળવાની રજૂઆત કરતા ખેડૂતો અત્રે એકત્ર થઈને બજાર સમિતિના કાર્યાલય પર આવેલ અને અમે રૂબરૂ જઈ અને હરાજીની અંદર તેઓનું સુખદ સમાધાન કરી અને હરાજી કાર્યરત કરેલ છે. જે માલની પેરેટી પ્રમાણેના ભાવ હરાજીની અંદર આપવામાં આવે છે. અત્યારે ચાલુ વર્ષ દરમિયાન જે માવઠાની અસર થઈ તેનાથી માલની અંદર જે બગાડ થયો છે તેના કારણે ભાવ ઓછા જળવાયેલ છે. ગત વર્ષની સરખામણી મુજબ ભાવ લગભગ પેરિટી પ્રમાણે જળવાયેલ છે, પરંતુ માવઠાના કારણે થોડો ઘણો ડિફરન્ટ આવ્યો છે. તેમ છતાં ખેડૂતોની માગણીના અનુસંધાને બીજા જે તમાકુ બજારો છે તેના ભાવને આનુષંગિક હરાજીની કામકાજ શરૂ કરવામાં આવેલ છે.